Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારુતિ સુઝુકી અલ્ટો 800 કાર આવેલ છે. પેટ્રોલ સીએનજી કાર છે, એસી કમ્પ્લીટ વર્ક કરે છે કારમાં અને બધા ટાયર તમને કારમાં નવા જોવા મળશે, બેટરી નવી જોવા મળશે, સીએનજી સર્ટી સાથે કાર જોવા મળશે. 800 LXi car માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. એકદમ સોખી કાર જોવા મળશે. વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો 2016નું મોડલ છે, છઠ્ઠો મહિનો અને કાર થ્રી ઓનરમાં છે. પેટ્રોલ સીએનજી કાર છે અને કારમાં તમને બધા ટાયર સાવ નવા જોવા મળશે. કારમાં તમને કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. નો એક્સિડન્ટ કાર છે, નો એક્સિડન્ટ. બોડી લાઇન ખૂબ જ સારી કારની જોવા મળશે અને કારમાં તમને બેટરી સાવ નવી જોવા મળશે. 100% એન્જિન વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કમ્પ્લીટ એસી વર્ક કરે છે. કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી હાલમાં, તેવું માલિકનું કહેવું છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. કારમાં વીમો, પાર્સિંગ અને પાવર વિન્ડો કારમાં જોવા મળશે. ઓરિજિનલ કાર જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. સ્પેર વ્હીલ સાવ નવું જોવા મળશે. તો વાત કરીએ આપણે કારની કિંમતની, તો માલિકે કારની કિંમત 2,80,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 75674 980, 90080. સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. 2,80,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. અલ્ટો કાર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, ગામ બગસરા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.